હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગણિતમાં પહેલું ચેપ્ટર સંમેય સંખ્યાઓ, જેનું આપણે સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો પ્રકરણ 1 સમય સંખ્યાઓ, જે ધોરણ 8નો ભાગ 1 છે એમની અંદર આપેલું છે. એટલે કે પેજ નંબર આપણે જે 89 છે બરાબર, ત્યાંથી શરૂ થાય છે, એટલે સંપૂર્ણ નવી આવૃત્તિ પ્રમાણે છે. રેડી? ચાલો, પેલું પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પેલું, પી અપોન ક્યુ સ્વરૂપમાં આપેલી સંખ્યાની સમય સંખ્યા ક્યારે કહેવાય? તો પી અને ક્યુ બંને પૂર્ણાંક સંખ્યા હોય અને Q is not equal to 0 હોય. બીજું, કૌંસમાં -3ના છેદમાં 8 વત્તા 1ના છેદમાં 7 બરાબર 1ના છેદમાં 7 વત્તા કૌંસમાં -3ના છેદમાં 8 એ શું દર્શાવે છે? તો સમય સંખ્યાઓ માટે સરવાળાના ક્રમનું નિયમનું પાલન કરે છે. હવે વિદ્યાર્થી મિત્રોની એક કમ્પ્લેન હોય છે વારે વારે, સર ગણિત છે અમને સમજાતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમે જય સરના વિડીયો નથી જોયા, બરાબર? જય સર, તમે જય સરને લાઈવ જોઈ શકશો, બરાબર? વિજ્ઞાન છે એ ફેનિલ સર દ્વારા, સામાજિક વિજ્ઞાન જેમાં તમને ઊંઘ આવે છે પરેશ સર દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા. તો આવી જ રીતે તમામ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, બરાબર? પરીક્ષાના સમયે પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, જિલ્લા વાઇઝ પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, તો તમામ વસ્તુ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી કે પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, જેમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, તમામ ધોરણના એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરવાની, વિષયમાં જે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, અથવા તો શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પસંદ કરી પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. ત્રીજું, નીચેના પૈકી કયું ગુણાકારનું સરવાળા પર વિભાજનનું ઉદાહરણ કયું છે? બરાબર? તો મિત્રો -1/4 છે એ પહેલા 2/3ને ગુણશે, જ્યાં ગુણ્યું છે વત્તાની નિશાની, પછી -1/4 છે એ -4ના છેદમાં 7ને ગુણશે, એટલે પહેલો જવાબ આવશે એ. જો આ તમામ દાખલા મેં કહ્યું એ પ્રમાણે જય સર દ્વારા સમજાવવામાં આવેલા છે, બરાબર, પહેલા ચેપ્ટરમાં, તો એ તમે મેળવી લેજો. જો x એ કોઈ પણ સમય સંખ્યા હોય તો x + 0 બરાબર x થશે.
ખાલી જગ્યા પૂરો. જો x બરાબર 1ના છેદમાં 3 અને y બરાબર 6ના છેદમાં 7 હોય તો xy minus y upon x કેટલા થશે? તો માઇનસ 16ના છેદમાં 7. જેના અંશની સંખ્યા 45 હોય તેવી 5ના છેદમાં 7ની સમાન સમય સંખ્યા 45ના છેદમાં 63 છે. અહીંયા પણ એ જ વસ્તુ થઈ વિદ્યાર્થી મિત્રો. હમણાં જે આપણે સરવાળામાં માટે જે આપણે પેલો વિકલ્પ જોઈએ ત્રીજો, ગુણાકારનું સરવાળા પર વિભાજનનું સ્વરૂપ. તો અહીંયા પણ એક પંચમાંશ પહેલા બે સપ્તમાંશને ગુણશે, વત્તાની નિશાની છે. પછી એક પંચમાંશ છે એ ત્રણ અષ્ટમાંશને ગુણશે, બરોબર? વત્તાની નિશાની જુઓ. પ્રશ્ન 3, ગણતરી કરી જવાબ આપો. બે સમય સંખ્યાઓનો ગુણાકાર -7 છે. જો એક સમય સંખ્યા -10 હોય તો બીજી સમય સંખ્યા શોધો. તો ધારો કે બીજી સમય સંખ્યા x છે, તેથી x ગુણ્યા -10 બરાબર -7. તો x બરાબર -7, આ ગુણાકારમાં સામે જઈએ તો ભાગાકારમાં માઇનસ માઇનસ પ્લસ, તો x બરાબર 7ના છેદમાં 10. યોગ્ય ગોઠવણી કરી સરવાળો મેળવો. તો 4ના છેદમાં 7 વત્તા માઇનસ 4ના છેદમાં 9 વત્તા 3ના છેદમાં 7 વત્તા માઇનસ 13ના છેદમાં 9. તો આપણે કામ કરીએ, બેના છેદ સરખા કરીએ, બરોબર? એટલે આ 3 સપ્તમાંશ છે આગળ લઈ લઈએ અને 4 નવમાંશ છે ને પાછળ લઈ લીધા, બરોબર? બીજું કઈ નથી કર્યું. ચલો, આમાં બંનેનું સામાન્ય કોણ છે? છેદ સરખો છે એટલે 7, 4 વત્તા 3. આમાં બેનો છેદ 9 છે, માઇનસ 13 માઇનસ 4, તો 7 4 ને 3 7, 7ના છેદમાં 7 વત્તા માઇનસ 13 માઇનસ 4 માઇનસ 17ના છેદમાં 9. 7ના છેદમાં 7 એટલે 7 એકુ 7, 1ના છેદમાં 1 માઇનસ 17ના છેદમાં 9. હવે બેનું લસા લઈએ તો લસા લેતા અને 9 વડે ગુણવા પડશે, તો 9 માઇનસ 17 છેદમાં 9, 17માંથી 9 જાય તો માઇનસ 8, મોટા પદની નિશાની, છેદમાં 9. ત્યાર પછી સાદુરૂપ આપી કિંમત શોધો. તો એક દુત્યાંશ ગુણ્યા એક ચતુર્થાંશ વત્તા એક દુત્યાંશ ગુણ્યા એક ષષ્ઠમાંશ. તો પેલા એક દુત્યાંશ સામાન્ય કાઢો, કેમ? કારણ કે બંનેમાં છે, બરાબર? બીજા કૌંસમાં શું વધે? એક ચતુર્થાંશ વત્તા 6 વધશે. હવે એક ચતુર્થાંશ વત્તા 6ના છેદમાં 1 વધશે, તો એનો લસા આપણે કેટલો લઈ લઈએ? 4 લઈ લઈએ. તો 4 લીધો મિત્રો લસા આપણે, તો 1 વત્તા 24 છેદમાં 4. હવે 24 ને 1 25ના છેદમાં 4 ગુણ્યા એક દુત્યાંશ, એટલે હવે 25 એકુ 25 ને 4 દુ 8, તો 25ના છેદમાં 8 એટલે 8 3.1 અષ્ટમાંશ થશે. 11માની અંદર x બરાબર માઇનસ એક દુત્યાંશ, y બરાબર 2ના છેદમાં 3, z બરાબર 3ના છેદમાં 4 માટે x કૌંસમાં y plus Z બરાબર x ગુણ્યા y plus x ગુણ્યા z ચકાસો, બરાબર? એટલે કે x છે એ બંનેની અંદર ગુણે, તો વિદ્યાર્થી મિત્રો એનું સાદુરૂપ આપતા બંને બાજુની કિંમત કેવી આવશે? એક સમાન આવશે.
ત્યાર પછી સાદુરૂપ આપો 3ના છેદમાં 7 ગુણ્યા 28ના છેદમાં 15 ભાંગ્યા 14ના છેદમાં 5. તો અહીંયા શું કરવાનું? તમારે ગુણાકાર કરવાનો ત્યારે વ્યસ્ત કરી નાખવાનો, એટલે 5ના છેદમાં 14, એટલે ઉલટાવીને છેદ ઉડાડશો એટલે કેટલું થશે? 2 સપ્તમાંશ થશે. કેટલું થશે? 2 સપ્તમાંશ. ક્લિયર? ચાલો, ત્યાર પછી સાદુરૂપ આપો. આ બંનેનો ગુણાકાર કરી નાખી, 2 તેરી 6, 5, સોરી નહીં ઉડે, બરાબર, એટલે 6 એમને, સોરી 2 તેરી 6. હવે 5 માઇનસ માઇનસ પ્લસ 21 તેરી 63. હવે આ બંનેનું સાદુરૂપ તમારે આપવાનું છે, તો 32ના છેદમાં શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? 63 જવાબ આવશે. 19ના છેદમાં 4 મીટર લાંબા તારની કિંમત રૂપિયા 171ના છેદમાં 2 હોય તો 1 મીટર લાંબા તારની કિંમત કેટલી થશે? તો 18 રૂપિયા થશે, બરાબર. એક ખેડૂતને 49.4 પંચમાંશ હેક્ટર ક્ષેત્રફળ ધરાવતું ખેતર છે. તે આ ખેતરને તેના એક દીકરા અને બે દીકરીઓ વચ્ચે સમાન ભાગે વહેંચવા માંગે છે, તો દરેકને ભાગે આવતા પ્રદેશનું માપ શોધો. એટલે કુલ કેટલા ભાગ પાડવાના છે આપણે? 3, બરાબર. તો એને પૂર્ણાંકમાં લઈએ, શુદ્ધ સ્વરૂપમાં 249ના છેદમાં 5. સરખે ભાગે વહેંચતા 3 વડે ભાગવાના, તો અંશનો છેદ છેદમાં આવશે, બરાબર. 83ના છેદમાં 5 હેક્ટર બધાના ભાગે આવશે. ચલો, કઈ સમય સંખ્યા નથી? તો જવાબ ડી. કયું સાચું નથી? તો એ દરેક સમય સંખ્યા પૂર્ણ સંખ્યા છે. 5ના છેદમાં 6 ને દશાંશ સ્વરૂપમાં કઈ રીતે લખશો? 0.833333. ચલો, નીચે પૈકી કયું સાચું નથી? તો બી જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો, એ સાચું નથી, બરાબર. બાદબાકી માટે કઈ ક્રમનો નિયમ લાગુ પડતો નથી, સરવાળાને ગુણાકાર માટે લાગુ પડે છે. સમય સંખ્યા 10.11 ને પી અપોન ક્યુ સ્વરૂપે લખો તો 10 11 લખાય. 1 ગુણ્યા 5 સપ્તમાંશ બરાબર 5 સપ્તમાંશ. 24 મીટર કાપડમાંથી સમાન માપના 16 શર્ટ બને છે, તો એક શર્ટ બનાવવા કેટલું કાપડ જોઈશે? બરાબર, તો 24 ભાગ્યા 16 1.5 મીટર કાપડ જોઈશે. જો આ નવી આવૃત્તિ પ્રમાણે છે, બરાબર, એટલે ખાસ જોજો. ત્યાર પછી સાદુરૂપ આપવાનું છે, તો અહીંયા 3 દુ 6, બરાબર. હવે અહીંયા 2 છ 12, પછી 3 દુ 6, 7 તેરી 21, 2 તેરી 6. રેડી? ચાલો, હવે શું વધ્યું? 2ના છેદમાં 7 વધ્યું, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયું. હવે 2નું સામાન્ય સ્વરૂપ લઈ લસા લઈએ 7, 5 વત્તા 2 છેદમાં 7, 7ના છેદમાં 7, એટલે જવાબ આવશે 1. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમામ વસ્તુ આપણે જે વાત કરી આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં, બરાબર, આ બધી જ વસ્તુ મળવાની છે. તો અત્યારે જ ડાઉનલોડ કરી તમારા ધોરણમાં જઈ દાખલાનો તમે અભ્યાસ શરૂ કરી દો, અથવા શાળા મિત્ર હોય તો એમાં પણ ધોરણમાં જઈ દાખલાનો અભ્યાસ શરૂ કરી દો અને તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરાવો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.